મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું પફ. તો આપણે પફ બનાવવા માટે આ માવો બનાવવાનો છે. તો એ આપણે બે બટેટા બાફી અને આ રીતે એનો આ માવો બનાવી લીધો છે આપણે. અને આ મેંદાનો લોટ લીધો છે આપણે એક કપ. અને આ લીલા વટાણા લીધા છે આપણે. અને આ એક કાંદો આપણે ડુંગળી સુધારીને લીધી છે. આ એક લીલું મરચું સુધારીને લીધું છે. અડધી ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી જીરું છે, એક ચમચી લાલ મરચું છે, એક ચમચી ધાણા જીરું છે, આ આ લીલા ધાણા છે, અડધી ચમચી હળદર લીધી, આદુ લીધું છે આપણે થોડુંક ખમણીને, આ ગરમ મસાલો છે, આ બેકિંગ પાવડર છે અડધી ચમચી, અને આ મીઠું લીધું છે, અને આ ઘી છે, અને આ સોસ છે. અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ તેલ લીધું છે આપણે આ માવો બનાવવા માટે, અને આ તેલ જોઈશે આપણે મોણ માટે, અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા માટે. તો આપણે આ લોટ બાંધી લેશું. તો આ મેંદાનો લોટ છે, આપણે સાળીને લીધો છે, આમાં નાખશું કાથરોટમાં. અને આ બેકિંગ પાવડર છે, અડધી ચમચી આપણે લીધો છે, એ નાખશું. અને આ મીઠું નાખશું આપણે થોડુંક સ્વાદ પ્રમાણે. અને આ તેલ નાખશું આપણે થોડુંક મોણ. તો આ રીતે આપણે મોણ દઈ દેશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ રીતે આપણે લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે માથે થોડુંક તેલ નાખશું. હવે આને આપણે ઢાંકીને મૂકી દેશું. પંદર થી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું આપણે. તો હવે આપણે આ માવો બનાવી લેશું. તો આ ગેસ ચાલુ કરશું ને આ કડાઈ મૂકશું. એમાં આપણે પણ તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ નાખશું.
આ જીરું નાખશું, આ હિંગ નાખશું, આ લીલા મરચાં નાખશું, આ આદુ નાખશું, આ ડુંગળી નાખશું, આ લીલા વટાણા નાખશું, ને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. આને આપણે ઘડીક સાતળી નાખશું. આ પફમાં આપણે ડુંગળી નાખવી હોય તો પણ નાખી, ન નાખી તોય પણ ચાલે, પણ ડુંગળી નાખીએ તો બે આમ સરસ લાગે, એમ સ્વાદ સારો આવે. આ હળદર નાખશું આપણે અડધી ચમચી. આ ગરમ મસાલો છે નાખશું અડધી ચમચી. અને આ બટેટા નાખશું માવો. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ધાણા જીરું નાખશું અને આ લાલ મરચું, કશ્મીરી લાલ મરચું છે એ નાખશું અને આ લીલા ધાણા નાખશું. તો આપણે આ બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું. તો હવે આપણે ગેસ બંધ કરશું ને આમાં આપણે કાઢી લઈશું. તો હવે આપણે આ ઘી લીધું છે, ત્રણ ચમચી ઘી છે. હવે એમાં આપણે આ મેંદાનો લોટ નાખશું અને આ બેટર બનાવી લેશું આપણે.
તો આ રીતે આપણે બનાવી લીધું છે બેટર. આ રીતે આ વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે લોટ જોઈ લેશું. તો લોટ આપણો કૂણ આવી ગયો છે, તો આપણે આને મસળી લેશું. તો આ રીતે આપણે લુવા બનાવી લીધા છે. તો હવે આપણે આને રોટલી વણી લેશું. આ રીતે આપણે રોટલી વણવાની છે, એકદમ પતલી બનાવવાની છે રોટલી આપણે. તો આ રીતે આપણે રોટલી બનાવવાની છે, આવી પતલી રોટલી બનાવવાની છે આવી. તો આ રીતે આપણે હવે બધી રોટલી બનાવી લેશું. તો રોટલી આપણી વણાઈ ગઈ છે. આ રીતે આપણે સાત રોટલી બનાવી છે. સાત રોટલીના પડ આપણે કરવાના છે ખારીના, એટલે પફના. તો આ રોટલી આપણે લીધી છે, એમાં બેટર નાખશું આપણે. આ રીતે આપણે હાથે હાથે બધે લગાડી દેવાનું. આ રીતે બધે લગાડી દેવાનું હાથે હાથે. તો હવે આપણે આ લોટ નાખશું માથે આ રીતે. એની ઉપર આપણે આ આ બીજી રોટલી મૂકશું. હવે આની ઉપર પણ આપણે આ બેટર લગાડી દઈશું. તો આ રીતે આપણે બધી રોટલી મૂકી અને આપણે આ બેટર લગાડી દઈશું અને પછી રોલ વાળી લઈશું. તો આપણે આ હાથ રોટલીના પડ વાળ્યા છે આ રીતે, હાથ રોટલીના.
તો હવે આપણે આનો રોલ બનાવી લઈશું. આ રીતે આપણે રોલ બનાવવાનો છે. તો આ રીતે આપણે રોલ વાળી લીધો છે. તો હવે આપણે આને કટિંગ કરી લઈશું. આ રીતે આપણે એટલું માપ રાખશું. આ રીતે આપણે કટિંગ કરશું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે આપણે કટિંગ કરી લીધું છે બધું. તો હવે આપણે આની રોટલી વણી લેશું આ રીતે. તો હવે આપણે આને કટિંગ કરી લઈશું આ રીતે. તો હવે આપણે આ માવો ભરશું આમાં આ રીતે. આ રીતે આપણે આમાં માવો ભરી દઈશું ને અહીંયા આપણે પાણી લગાડી દઈશું.
આ રીતે આપણે પફ વાળી લઈશું. તો આ રીતે આપણે પફ બનાવી લેશું બધાય. આ રીતે આપણે બધા પફ બનાવી લેશું. તો આ રીતે આપણે બધા પફ વાળી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આ પફ આપણે તળી લઈશું. તો આ પફ તળાઈ ગયું છે, તો આપણે આને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા પફ તળી લેશું. આ તો પફ આપણા તળાઈ ગયા છે, તો આપણે કાઢી લેશું. તો આપણે સર્વ કરી લઈએ. આ સોસ આપણે સર્વ કરશું અને આ પફ સર્વ કરશું આપણે.
તૈયાર છે આપણા પફ. તમને રેસીપી મારી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા પફ.